આ દિવાળી આવી અને ડોશીઓ નહીં, એના ડેપો ને બેપો શું કરશે? હવે આટલું સાફ કરું.
ઓહો, શેઠભાઈ ઘેર જ લાગી હો.
અલા તારે આવું થયું જોજે, કોઈ વાત બીજી તો નહીં થઈ કોઈ? ના ના, આ તો છોકરો છે, દિવાળી આવી એટલો. પણ મારું બેટું જબ્બર ફોડ્યું, મારે લાંબા હમો.
તને હાલ ટીટા હું બતાવું.
ચિયો સા હોમ હોય જા, ખાલી હોમ હોય જા. આ મારું બેટું કોઈક મસ્કરી કરી ગયો. જોડે છે બાર ચોય હો. એક તો હાથમાં આવી જાય ને તો રાતના દાડાને તારા હંગાત બતાવ. મને લાગે કોઈ તો નહીં મસ્કરી કરી જાવ, મારે કોમી વર્ગો દિવાળીના.
ઓ તારીનું બોડારી બેહી છે એમ ને. ઊભો રહેતા ને તને ખબર પડે, આ તો દિવાળી આવી છે.
અલ્યા એ શું થયું લ્યા? ખાટલા પાય બાત નહીં ભાજ્યો ને? ના, ખાટલો તો હરખો. ભણકારો થયો. આ ભણકારો થયો છે. હું હું એકડો ભડકી ગયો. શું થયું શીખર? આવો ભણકારો મારી ગયો, જબ્બો ભણકાર થયો હો.
પનકારો નહીં થયો, તારા કાકાએ ટીટો ફોડ્યો હો. વાતો રહો, ઊભો રહો.
આ ટેટો ફૂટ્યો. આ નક્કી પેલા બાબુડાએ ફોડ્યો હો. સો ટકા એ પેલા બાબુડાએ ફોડ્યો. એ બાબુ, એ બાબુ બાડિયા, એ બાડિયા,
અરે હું હા હું હા?
ઓય,
હું ઓકે.
આ ટેટા ફોડી સમજ પડતી નહીં.
ચોન ફોડ્યો?
આમાં હાલ ફોડો ને.
ચોકન ફોડ્યો?
અલે ઓય, હાલ તો ફોડ્યો.
મી ચોય નહીં ફોડ્યો.
હવે તું ભાઈ આ સોલે ની હો, તાર દિવાળી આવી ગઈ તાર.
આજે હું ટેટા જ નહીં લાવ ચોય ટેટા ફોડું પણ.
હું આખો દાડો ટેટા ફોડ ફોડ કરી.
ચાલ ફોડ્યું કે તાર ઘેર આવીને ફોડ્યો?
હા હા, હાલ ફોડ્યો.
કોને ફોડ્યો?
તું એ તું એ જ ફોડ્યો.
એ મી નહીં ફોડ્યો. એ મીચવાની ફોડ્યો.
ચોય ફોડ્યો નહીં. આ બીજોના ઓગનામ ટેટા નાખી અવાજ પડતી નહીં.
અરે આ મી નહીં ફોડે, એક નોન કીધું એટલે ખબર નહીં પડતી.
અરે હું અરે હા હા
વાઘો એટલે તારા
એ બાબુ, એટલે આ હરખી રીતે રહેજો હો.
એટલે એટલે તું મારા હું માગે? હા હમ ઓય બેટા, હા, કોને ટેટો ફોડ્યો?
લે
મી ટેટો ફોડ્યો?
તું એ ફોડે, લે તું એ તું એ જ ફોડે ફોડ.
અલે મી નહીં ફોડ્યો યાર.
હાલ ઉપર તું એ ના ફોડે, તું ફોડ, મને ઊભું થવા દે.
હાલે
તું એની ફોડે ને હાલ તો ઉપર ઘેર જા, ઘેર પર.
નહીં ફોડ્યું બસ. આ આવ ખોટો આરોપ નાખવાનો નહીં, તારા ઘેર રહેવાનું.
હાલ ઉપર હેડ. ઉપર ઉપર. મારો તો ભાવ બાડીયો ટેટો ફોડીને જોઈને ચેટલો પાવર કરે છે. હું મનું મારે કોક કરવું પડશે, આ બાડિયાનું કોક કરવું પડશે હવે. ઉભો તું બાબુ બાડિયા.
દિવાળી આવી પેલા ત્રણ જણા તો હેરાન કર્યા ઈવાને જબર કર્યું પણ આ હા ખરેખર શોમલું જબરજસ્ત ઊંઝ્યું હ. ઉભું રહે ઉભું રહે.
હટ હટ, હું આવ્યા અહીંયા. એ શું કર્યું?
એ મૂર્ખું બરચ્યું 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 લ્યા. આજ મૂર્ખા હવે ગયડો થયો બુડા, ટેટો આઈએ તું પરકી છે લ્યા.
હું આવ્યા અહીંયા? હું બધા મૂર્ખા જેવું કઈ છે, ખબર પડતી નહીં નાના.
ના ના તે ડા બુડા તું તો ગયડો થયો પણ ટેટો આઈ પડકી કે છોકરા જેવું કર્યું.
સતી સતી એમ નામ ઊંઝી રહ્યા હોય કોકના, ખબર પડતી નહીં લગાડે, બુદ્ધિ જ નહીં હમણાં.
ઓહો ઉભો રહે, સકરી છીએ.
હું આવ્યા અહીંયા ના જવાબ ખોટા છે યાર. અહીંયા તોય ના આવા હું યાર, આ તોય ના આવા હું
હા દુકાનમાં
ચોગાન મને
તું તો જબર બીવાનો હો ખરેખર ગ્રાઇન્ડ ચોગન. તું ના ચાલી હો, તું ના ચાલી ટેટા ફોડવા.
અહીંયા તું નો બીજો યાર. હું
જોયું જોયું
અહીંયા જમારી અહીંયા તો બીક લાગે પણ યાર. અહીંયા
આના ફૂટ્યું
લગાઈ મને
વાગલ્યા.
ખબર પડતી નહીં, ખબર પડતી, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. ના
અલ્યા મૂર્ખા એક ટેટો ફોડ્યો લે, તેરે નામ કા કુત્તા પાલું ચો દે દે કરે એમાં મૂર્ખા.
ના ના, ચાર પત્તે ફર્યા, એક નહીં ફોડ્યો.
આ તો તારા લાંબુ હોય તો કદાચ એક્શન કહું ટેટો.
અને આ બીક ના ગઈ હું કરાવી? બીક હું ભણચો, હું ભણચો.
હમણાં કોક થઈ ગયું હતું, અટક બટક આવી ગયું હતું.
ખરેખર પેલા ત્રણ જણા તો ઓમ કરીને ઓમ કરીને કરી, પણ આ મૂર્ખો ખરેખર હોમો પડ્યું.
જતી ના જવાય, જતી ના જે.
ચાલો લે, બોલતો ને એટલે મારી નાખશે હમણાં જોનથી. હમણાં હમણાં પિક્ચર પતી તો હાલ હમણાં.
આઈ જશે ટેટા બેટા નહીં.
ના ના ના, ઉભો રહ. હમણાં તને ટેટાનું પિક્ચર બતાવું. હા હા, હમણાં કોણ કરતા તોડી નાખશે તારા મનથી હમણાં.
અને વાગે છે ને. તારા ને આ જો છે ઓય, કોણ બોલાવે છે? યાર આવો છો હોય, ઊભું થાય તો ઉઠ. ત્યાં કર હેડ. આઈ ગયું હોય, ઉઠ ને યાર, હેડ ત્યાં કરો આમ. એ નો નાખ્યું ને હેડ આમ.
ઓહો, તેરે નામ કા કુત્તા પાલો મૂર્ખા.
આઈ જશે મચ્છર પર નો પીવા દે. અને આ વગાડી ગયો હું
ટેટો ટેટો જો પેલો હળગાયો.
પૈસા ને
આ મૂર્ખો બીવાનું, અરે બીવાનું સોમલો બીવાનું, ના ના બીવાનું વગર ટેટા બીવાનું લ્યા.
અને ઉપર
તારા કોમી લ્યા ટેટા ફોડવાના દિવાળી દાડા લ્યા. હદ મૂર્ખા, તેરે નામ કા
ખોજ્યો ખોજ્યો ત્યાં ખોજ્યો, જોયું?
એટલે ચકડી અમે ચકરી
અને તું પૈસા વગાડીને ટેટા ફોડી જોવા. જો આમ વગર પૈસા ટેટા ફૂટી.
બંધાના ભાઈ ટેટા નોમથી જ બીવાય છી.
આની ફૂટો ઓય ફૂટા ફોડ બનાવ.
હમણાં કોણ પટા તાળા તોડી નાખશે હમણાં.
હા, જો આ દે સતી તમારે કોણ બોલાવો? કન કોણ કોણ બનાવો?
આ તો ટેટો બતાવવા આવ્યો તું.
પેલો નહીં જો વાર ત્યાં કમા કરે. હમણાં બૈરામાં હમણાં ટેટા ફૂટશે હમણાં હાલ. હેડ નો ભાઈ હેડ ત્યાં કર ઘેર જાય.
ભાઈ બેવા દે ઘડી.
અને આ બીવડાયો મને યાર, ભડકાયો આમ.
તે મરી નહીં ગયો તું લ્યા?
મને જો
તે મરી ગયો તું?
મરચો હતો તો તમને
લગાડી કૂટો વાત કરી છે તે.
ના ના લગાડી કૂટો તે હેડ ત્યાં કરો અહીં આઈ જુઓ ને. અને આ જાનભાઈ આઈ ગયો મચ્છર પછી લોહી પીવા. અને આ મેં કેનો
ઓહો, એટલા નાના તારી ખુરશી ભાઈ ચાલે અમે બેસી તો. હા, શું છે કઈ તમરો તો હું આખો મારે હું તાળો પાડતો હેડ જે.
અંફાર એક વસ્તુ બતાવું. અને આ તારો બતાવ, ઉપર દેખાશે અંફાર ખાલી. અને અંફાર તારો બતાવું, ઉપર જો ખાલી તું ઉપર જોઈ ને તારો બતાવું.
જો પેલો ટેટો.
અલ્યા મૂર્ખા, તું નહીં ચાલે યાર, ખરેખર ગળાની શોગન.
તારો બતાવ ઉમરા.
મારા નહીં જોવ તાળો.
આમ ફર, આમ ફર, તારો બતાવ આનંદ.
જાને યાર પછી યાર, ખરેખર તું તો યાર બહુ હેરાન કરી યાર.
અને આ ઉપર જો, આમ ઉપર જો, ખાલી આનો આમનો ફર.
જાને યાર પછી.
ધ્યાન અહીંયા આ જોઈ છે નાના સચિન.
લેતા ડોશીન ચંપલ.
એ રાજા, એ ન્યા કર હાથ. યાર યાર.
બે આવે કે યાર?
કેદન. એ જા યાર, એ નહીં જતો યાર, ગયા જા યાર.
નહીં, બે દે. જાઉં છું પણ માપમાં.
હા જા, હા જા.
ખરેખર આ તો મૂર્ખો વળી ટેટાઈ એટલું બધું બીવાય ને થાપોય બહુ ચોડી ગયું. પણ ખરેખર તું સમલો રહી ને,
અને જા નહીં યાર, બોને ટેટાન મેટા આજવા છો વાતે કાને હમણાં
માં થાપ મળે ને મારી નાખે તો અંથી હમણાં.
કાનુ સારી એ કોણ છે ચાલો આમ આમ ફાટ જા ન્યા કર આમ.
ના ના, ઉભો રહો મૂર્ખા, આ ટેટો તને પગમાં ફોડવો પડશે, તારે મજા આવશે.
હા, એ હાય ઉપર નાખશો. એ ના ના, ટેટા મેટા ના જશી. આ નકરા ભરકાવા પેદા થયા અહીં. આ ના ના, આજવા શી આમ તે હેડો.
ખરેખર તાલ આવ્યો ને જીવો તાલ આવ્યો. તું તો માય કાંગલી, માય કાંગલી જબર બીવાઈ જબર યાર, ખરેખર ગાયન શોખન જબર બીવાઈ યાર.
હા, ઓયા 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 બોલા.
તું તો માય કાંગલી યાર.
ના ના, આજવા શી છે ઓય હેડે આવી છે ઓય. દુનિયા પેલા તરબા વાળો ઉધારા નહીં. ના રામ રામ આઈ પણ છે
ના ના, તને ના ઉલાળ, મને ઉલાળે.
અને તને ઉલાર છે હમણાં.
પર તો રોડ પર પર જઈને રોડ પર પડ યાર. ના ના, રોડ પર પડ, લોબો થઈ જોય.
અને મારકા જઈને વાળી એ હું આને હમણાં
માર કે માર રોડ પર જઈને જા, ટર્બો વાળો ચડાઈ દે ધડ.
આ ઈટે ન્યા કરતી નહીં. આ આગોલા આ ન્યા મને બે ભેંસો જોડે.
આ મારું જીજે ટુ, હા ટુ હા.